બોલો.
દશા માતની જય. ઠંડી કેવી સાચી વાત.
ઠંડુ એમ લાગે.
બોલો દશા માતની જય.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
તો બ્લોગ સ્ટાર્ટ થાય છે કેટલા વાગે? કમ્પ્લીટ 11:01.
અમારે જાગરણ ચાલુ હોય ને, અક્ષરમાં ઊંઘ ભરેલી એટલે ચા પીએ.
તો ગાઈ ચલો પેલા ચા પી લઈએ, બરોબર?
લે.
અને આ સાઈડ તો શું કરે ભોણા? જય માતાજી. હા, જે તો કરો ગેમમાં પણ આટલો મોહ લે, ચા બા પીરાવ.
બરાબર છે.
એ હું પીવું લે તું એને. માતાજી બાબા, જય માતાજી.
જય માતાજી.
તો ગાઈસ તમે જાઓ, બધા બેઠા છીએ અને હવે પિક્ચર ચાલુ કરીએ છીએ. તે સીધું 3 કલાકનું પિક્ચર છે, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, વિક્રમ ઠાકોરનું પિક્ચર જોઈએ. હવે બેઠા બેઠા મસ્ત, એવું કેવું નહીં મમ્મી? આની તૈયારી કરો તમે અત્યારે રાતે?
આ જાગ્યા છે ને તે મેથી બેથી મોરીએ, હજુ કોઈ એવું નક્કી કર્યું નહીં તો હું બનાવશું હું નહીં, એવું નહીં નક્કી.
મોરીન મિલ લે ખાલી મોરીન. આજ તો આખી રાત કાઢવાનું છે નહીં. ઓમ નહીં આવી જાય પણ જો હજુ 11 વાગી છે, બોલો ના કહું આમ તો 11 વાગી જાય ખબર ના પડે નહીં.
ના ના, એ તો જાગ્યા છે તે ટાઈમ જાય.
અને આ તો માસી આવે છે ઉજાગરો કરાવવા.
ઉજાગરો કરાવો.
માસી જાગરણ કરાવવા આવે, જાગરણ કરાવવા.
જાગરણ. અહીંયા જાગરણ.
આ જો શેખર ચોહી આવ્યો તો આર્યા મગોરી આવ્યો તો જાગરણ કરાવવા, તે હુઈ ગયો
મગોરી જાગરણ કરાવવા આવ્યા અને હું જ છે.
અરે હુઈ ગયો. હા, તો પિક્ચર બિક્ચર જોઈએ. 1 વાગે છે અને હવે આપણે જઈએ દશામાં જઈએ અંકિતને મેળવા. અને ભણો જવાનું મોડા આગો લગી દેખાતો નહીં આગો. હું કહું છું તમે ઘેર ઘેર જવું
ઘેર નહીં લે, સરગસન જવું.
તે સરકાર શાંતિ ચે લાગે આ હતા.
હું જોવું હવારમાં હોય તો આય, નકર પછી ડાયરેક્ટ ઘેર.
એમ કરજે, હવા ડાયરેક્ટ અહીં આવજો.
પછી અહીં તું મેળવા એ મને.
આવો તો.
તો લેડો કઈ આપણે હેન તાન આવજે, બરોબર?
હા.
તો લેડો આપણે જઈએ દશામાં જઈએ. લેવા અંકિત હેડીને જા દો.
હા, હેડીને જવા દેવો.
જતો હેડીને જતો રહ્યો.
જો તો હું બેહી રહી પાછળ, મન પોકા દે.
તો ગાઈસ તમે જો અંકિતને તો ઉતારી દીધો દશામાં અને હવે અંકિત જાય તો મંદિરે. અને હું સાહિલને ફોન કરું છે બાજી બધા. જો આજ તો જાગરણ એટલે કઈ ટાઈમ જાય નહીં તો કોઈ ભાઈ બના જોડે બેસીએ તો ટાઈમ જોતા આમનો ફોન આવ્યો તો પણ ગાઈસ હું પિક્ચર જોતો હતો. તો અંકિત જાય જો એ જાય હેઠો હેઠો, પછી હું એ જવું ના હોય તો ભાઈ ફોન તો કરીએ પહેલાં. તમે દશામાના તલાવે તો આવી ગયા. જો કઈ તલાવ અને જો અત્યારે મૂર્તિને એવું તો કઈ આવવાનું ચાલુ થઈ ગયું તો. અને જો કાંઈ જીગાવાનું ચાલુ થઈ ગયું નાચવાનું પહેલાં. અને ગાય જો પૈસા ચા ને એવું બને. હા, અને મંદિરે આવી ગયા આપણે. જો માતાજીને કઈ પૂજા કરવા લાયા છે પધરાવા ઓળા. મંદિરે આવી ગયા ગાય અને વાગવામાં તો વાગતા લાગુ કેટલા વાગતા જવું પડે.
તો ગાઈસ, તમે જો 47 થયા, 2:47 થયા અને બધો ઊંઘ્યા નહીં, જાગો જ છો?
હા, તો આ ઊંઘ આવે, આ તો જાગવાનું હોય આખી રાતે.
પપ્પા, હું મુહૂર્ત જોઈ પપ્પા. હા, તો ગાઈસ, આ સાઈડ ચા ને એવું ગરમ થાય. માં હાથ હોઈ ગયા, માં હાથ હોઈ ગયા.
બારી લે.
એ નિહાલું કરો.
ચા ગરમ કરો, ચા પીવા. ઊંઘ ના ઉડે એટલે, ઊંઘ ઉડી જાય એટલે.
47 થાય જો, 2:47.
આ ટાઈમ જાય ને આમ શું ટાઈમ, આમ હાલ ઊંઘ ગયા, હાલ વાર પડી જાય અને ટાઈમ જ નહીં જતો.
ટાઈમ નહીં જતો. ના સાઈડ પેટથી પાવ ચા ગરમ થાય. અમે તો મંદિરે પીને આવ્યા દશામાં. હા, બધા કેવડો પડ્યો, નાસ્તો કરીએ, બરોબર?
મને નહીં ખાવાનું.
આ તો નિહાલ જાગી, ઊંઘી નહીં નહીં સાહેબ ચા.
બોલો આવો ચા નહીં.
હા, આ સાઈડ રકાબેન એવું દોડીને આવ્યા છીએ અને હવે ચા બા પીએ. હા, કેવડાનો નાસ્તો કરીએ. અંકિત તો દશામાં હ અને આ સાઈડ રામદેવપીરનું પિક્ચર ચાલે. હ, હજુ આરતી કરવાની હે નહીં? મને મોડે નહીં આરતી તો હવે છેલ્લી આરતી નહીં, 4 વાગે.
હવે હમણાં નહીં હોય ને.
તો એક વાર તો આરતી કરી હતી. તમને મુહૂર્ત પપ્પા કાઢો કેવડો, મમ્મી ડીશમાં કાઢજો બકા. લે, નાસ્તો કરી લઈએ થોડો કેવડાનો. એટલે નહીં હતા તો વરસાદ ચાલુ થયો. આ તો સોટા ચાલુ થયા અને તો અહીંયા લજન ચાલુ કરીને શું કરું?
સોટા ચાલુ થઈ ગયા જો ને તો. તાન પાણી મેળવાનો ટાઈમ થયો અને સોટા ચાલુ. બે તો વાર ગામ ના આવા.
દેતવાર ગાવ.
તાન
તો ગાય સમજો, સાહેબ તો નિહાળો ને દેતવાર ગાવ.
તઈને ને વાગ્યા જ.
તો એને નહીં વાગ્યા. અને જો વરસાદ ચાલુ થઈ ગયો છે, છોટા છોટા જો તે પણ ચાલુ થઈ ગયો નહીં.
તાન એકદમ ચાલુ થઈ જાય બોલા.
કોક મેલ દેજે કોક ઉપર.
અરે પેલી પાટી ઢોકી દે તાને.
બસ. તો આ સાઈડ નિહાલ દેતવાર ગાવ. થોડો થોડો ચાલુ થયો તો રિક્ષા પર છોટા પડે દેખ. આ તો વધારે વરસાદ ચાલુ થયો.
બોલો બોલો. તાન
તો તમે જો, વધારે વરસાદ ચાલુ થઈ ગયો જો.
પલ્લે નહીં ખાબો.
હા, નહીં જ પલળે, પણ વરસાદ વધારે ચાલુ થયો જો.
ગોરો પલ્લે નહીં.
આ તો ગાઈસ, તમે જો ને, 4:33 થઈ ગઈ બાબા. 4:33 થઈ ગઈ અને બધા નહીં લીધું છે, આપણે નહીં લીધું છે ગાઈસ. નહીં રેડી થઈ ગયા છે અને માતાજીની આરતીને એવું કરવાનું છે. હવે તૈયારી થાય છે અને વરસાદ તો ચાલુ છે કોક થોડો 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 થોડો.
ડીશ.
શું થયું મળી?
રકાબી સ્ટીલની.
એ રેન પેલી રે કઈ હ? આ પેલી રેન ને.
તો જે એની ડીશ હોય તો બસ.
તો ગાઈસ, બધા નહીં લીધું છે.
મારે નાવાનું બાકી હવે.
બાકી તમે
લે.
ઉઠાય કેટલા? 4:30, 4:30, 5:30, 1 કલાક, 6:30 2 કલાક, 7:30 3 કલાક ઊંઘાય. ઊંઘી ના મને આવવાનું તો હતા.
તાન હોઈ જા.
નહીં યાર.
તમે જો સવારના 5 વાગે છે અને આપણે અંદર માતાજીની આરતી ને એવું ચાલુ થઈ ગયું છે ને બધા જો વરાવા જોઈએ છે એવું બધો. અને જો હવે ઢોલ વાગવા મંડાઈ જાય, આ બાદ ઢોલ ને એવું વાગે છે ને આપણે તો ઘેર ને આરતી થાય માતાજીની. અને 5 વાગે ગાઈ સવારના અને હવે માતાજીને આપણે વરાવા જવાનું છે. તો લેડો અંદર બતાવીએ તમને જો આરતી ચાલુ છે. આ તો આખી રાત કરતી ગયો આમ ચોખ્ખું નહીં મારી બોલો ગાઈ. અને વરસાદ ચાલુ ને ચાલુ તમે જોયે આ પડે જો.
આ માતની જય.
માતાજીની આરતી ને એવું થઈ ગયું છે. હવે દશામાને વિસર્જન કરવા જવાનું, પધરાવા જવાનું. આજ તો જાગરણ હતું, આજ છેલ્લો દાડો હતો માતાજીનો.
પોતે વાગી ગયા, ખબર ના પડી ને.
હા,
હા, તો પેલું ઢોકી દે.
5 વાગે, 5 ઉપર છે, 5 વાગે કમ્પ્લીટ નહીં, કમ્પ્લીટ 5 વાગે માતાજી.
પોચ કમ્પ્લીટ 5 વાગે.
બોલા બોલા શું લેજો ભાઈ.
હા,
ઓનો તો ભૂલી જવાય પછી.
દોરાસોરના અંકિત.
તો સુનતાય નહીં, તો સુનતાય નહીં.
પોપટા છોકરો ના દેવાના.
હવ હમણાં અભીરો લઈ છે.
એટલે હવા. બોલો
દશા માતની જય.
માતાજી મારી હવનું રામજો માડી
ભૂલ ચૂક હોય તો માફ કરજો.
કરજો, ભૂલ ચૂક હોય અમારી જે હોય, 10 દાડા ભૂલ ચૂક જે થઈ હોય માં તમારે માફ કરવાની.
અમારું કરજે ને હવનું સારું કરજે કે.
હવ
એટલે આપણું સારું થાય ને એનું સારું થાય એમ કયો.
તો ગાય તમે બસ બસ ઉભી રાખો તો નહીં કણ જોજો ઉપર પેલું પાણી ના પડે. તો ગાઈસ તમે જો હવે માતાજીને લઈને હેડ્યો હો ગાઈસ, હવે પધરાવા જો બધા. અને વરસાદ તો ચાલુ ને ચાલુ જ છે.
બોલો દશા માતની. તો ચાલુ વરસાદમાં હવે જઈએ આપણે. હેડો રિક્ષા હ બે જાઓ. ચાલુ વરસાદ છે. અરે વરસાદ તો વધારે નહીં કોઈ, જેમ તેમ વરસાદ નહીં વધતો. હા,
વધતો જાય વરસાદ તો મોડા જવાનો.
વધારે આવ્યો હોય હાથું.
આપણે તો હેડ્યા માતાજી પધરાવા માટે અને વરસાદ તો બહુ ચાલુ થઈ ગયો વધારે. પલળવું. હા હા, વરસાદ જબરો ચાલુ થઈ ગયો નહીં? આ બાજુ જો ખાડા. લાઈટ ચાલુ ચાલુ લે ઓ લે, લાઈટ એવી.
ચાલુ કરી દે.
સાચી વાત.
એમ લાગે.
બોલો દશા માતની જય. તો ગાઈસ, તમે જો વાપરો જઈએ માતાજીને મૂર્તિને એવું બનાવવા, વિસર્જન કરવા. આ તો અંકિત ડ્રાઈવર બનાવ્યો, ધીમે ધીમે બમ્પ આવ્યો.
અંકિત ડ્રાઈવર ચમ મને ખબર પડે કોઈને? પણ
પલવા ના એટલા, પલવા નહીં એટલા. વાત સાચી છે.
એ તો અડી રિક્ષા દાડું ગાડી કઈ.
એક શિયાળામ અને ચોમાસામાં ડ્રાઈવર જ બની પબ્લિકો.
હા.
આમ કોઈ ના આડે રિક્ષા. જો આપણે જઈએ છીએ માતાજીનું વિસર્જન કરવા માટે જઈએ છીએ અને પબ્લિક તમે જોવો હમણાં જે નતા જો કઈ પબ્લિક રિક્ષા રિક્ષા બધી જો. અને આ સાઈડ સગવડ સારી હોય અને છોકરા મહેનતે સારી કરે, પાણીને એવું ભરાવે ને એટલે કઈ આપણે ને અમે આપણે વાહની પબ્લિક બધા અહીંયા જાય ગાઈસ, બધા છોકરા બધા સેવામાં જાય ગાઈસ અમારા વાહના. તો લેડો કઈ આપણે જઈએ માતાજીનું વિસર્જન કરવા. ધીમે ધીમે આવજો, લપસી પર એવું પોણી પોણી છે જોજો. ધીમે ધીમે આવજો પેલો કે હો પોણી ધીમે ધીમે પગ મેલજો. તો ગાઈસ તમે જો પોણી ભરાઈ ગયું હોય લક્ષણથી હોય, ધીમે ધીમે જ જવું પડશે.
રાગી રાગી હતા.
હા,
આ તો ચીકણી માટી કહેવાય.
ચીકણી માટે ને એટલે ધીમે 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 ધીમે.
થઈ જવાય.
હા,
આપડે બરાબર પણ સોઢી પાસે હોય એટલે.
માતાજી. તો ગાઈસ વરસાદ તો બંધ થતો હતી. આ જો કાદેવ કાદેવ થયો. તો કાદેવ કાદેવ થઈ ગયું ગાઈસ જોરદાર.
અરે જબર તાલ કર્યો.
એ હેલો ગાઈસ.
તો ગાઈસ પલળી ગયા જો. તો ગાઈસ તમે જો ચાલુ વરસાદ ચાલુ છે અને જો બધા મેન તો બધા જો તરવૈયા તો બધા અંદર જ છે જો. ગાઈસ વરસાદ તો બંધ થવા નોમ જ નહીં લેતો જો, ચાલુ ચાલુ જ છે. અને ગાઈસ હવે આપણે માતાજી અગરબત્તી ને એવું કરી દઈએ. આરતી તો ઘેરથી જ કરીને આવ્યા તે સારું હો, નકર એકન તમને આરતી કરવા વગર હવે દીવો લાગતો નહીં. દીવો અરગાઈ દો, દીવો અરગાઈ દો, એ જો થોડી થોડી અગરબત્તી ફેરવી દો, હતો નહીં. હવ તો જો કાંઈ જોરદાર ચાલ લઈ ગયા. તો લેડો માતાજીને આપણે પધરાવી દઈએ, વિસર્જન કરી દઈએ. હા ને એવું કાઢ લે ને. હવ અહીં મૂકી દો ચુંદડી ને એવું અંદર પાણી પેલું ના થાય. તો ધીમા ધીમા જજો અંકિત. તો ગાય તમે જો આપણી મૂર્તિ ફેરી દો. તો ગાય જો મેન મોને તો જો ખાલી જો ફૂલ સુવિધા. એ યશવી કાર્તિકભાઈ જો છે ઊંઘે જ્યાં
લેસી પકડે સતરિયો અસલે પકડ જરીક વાર.
દાભાઈ કાર્તિકભાઈ ના લવાય તો દીવો લઈ લે. ભાઈ સમજો કાર્તિકભાઈ એમને બધા ઘેરથી આવે બધો અને સેવાને એવું કરી જાઓ માતાજીને. કાર્તિકભાઈ લઈને આવવું પડે યાર તમારે. ફોન ઈવાને મને કર્યો હ કે હું આવું,
ગાઈસ, કાર્તિક ભાઈ છે ને સુઈ રહ્યા છે હાલ ઘરે એટલે.
એને લઈને આવવું પડે ચાલુ વરસાદનો પલળવા.
અરે એમને એવું હતું કે હું સુઈ જાઉં એટલે નહીં આયા.
ચાલુ જ છે વરસાદ રહી ગયો, ચાલુ જ છે.
ચાલુ
તો ગાઈસ આપણે તો ઘેર આવી ગયો હો ના ચા પીવી તાર નહીં પીવો ને સાચી તો ચાલી દો નહીં
અમે ચા બા પીએ. મય લેવાઈ જાય પછી લઉં
એવું એવું.
તારી ફરતું ફરતું આવે.
તો ગાઈસ બધા ચા પીવી છે, બધા ઉઠાય.
આ તો આ તો ઉઠી ગઈ છે વહેલી.
હા વહેલી ઉઠી જઈશું.
આખી રાત જાગી ગયા ને.
હા
બહુ ઉઠી જાય ના ઊંઘ આવે.
ચાલ નાખી.
લે.
અમારે તો બપોરે.
તો ગાઈસ, તમે જો અંકિતને લઈને આવ્યો હું બાઇક લેવા, પછી લેવા જતો ગાઈસ, 10 મિનિટ હોય કે લેવા આવ્યો. અંગાત આવી ગયો, કેટલું સારું હતું. અલે આ નિહાલ ઉજાગરો નહીં, ઊંઘી નહીં જવાનું તમારે?
ના, બધું કામ પતાઈને હાથી તો ઊંઘવાનું.
એવું?
તો મારી જોડે આ તો બધું
હા, આવી જો, આવું આવું કોમ કરે સારું લાગે. જો જો, અને ગાઈસ, હુનું હુનું લાગશે, બોલો નહીં કેવું લાગે ને હુનું હુનું જગ્યા માતાજીની. ચમ આટલી જલ્દી શાક વઘરાવો?
શાક વઘરાવા ટિફિન લઈ જવાનું એટલે નોકરી જવાનું.
અંકિત ને એ હોય.
હોવા.
તો ગાય 6:43 થાય છે અને તમે જો આ સાઈડ પપ્પાએ ખીચડી વઘાર નાખી છે હવાર હવારમાં અને ઉપવાસ છૂટો થઈ જાય હવે અત્યારે.
પાછું તો
હા, ઉપવાસ છૂટો. ચલા 10-11 દિવસે ખીચડી ખાઈએ નહીં અત્યારે વઘારેલી 11 દિવસે. તો ગાઈસ, ભણો તો રાતે રાતે જતો હતો, હઈ રહ્યો હ.
એક કોઈ બનાવવાનું.
એક વારનું બનાવ્યું ને પૈસા લે.
તો હું તો જોતો ફઈને પતિકા મીકવા ગયો તો તને મને ડાયરેક્ટ નોકરી જવાનું હતું, તે ટિફિન બિફિન બધું બનાવી દીધું. કારણ ખાલી ખોટું પાછું તો જો એને પાછું ટિફિન ના લઈ, અંકિતના ભેગું ટિફિન બનાવી દીધું ફઈનું, તે ટિફિન લઈને ગયો. ફઈને પતિકા મેલીને હવે ઘેર આવીને પાછું અંકિતના પેલા પેટ્રોલ પુરા જેવું ઊભા છે, પેટ્રોલ પુરાઈને પછી હવે અંકિતને મેલવા જવું. આ તો ઊંઘવા જ નહીં મળ્યું અવાર અવારમાં, જે જે દોડા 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 થાય.
ચો
અલે તા હું ઊંઘ્યો જ છું ને તારનો તાર
તો ઊંઘીને આવ્યો ને અમુક
કશું ઊંઘ્યું નહીં, હવે હું ઊંઘવાનું. તો આ તો મારે ને બ્લોગ નાખવાનું મોડું થઈ જાય, બોલો. તો હરાટી બ્લોગ આવી જાય, પણ હાથે કઈ એવું કરીને કે બ્લોગ ના નાખાય, કશું ના થાય, બોલો. ના મજા આવે ખાઈને ઊંઘવાની, ના મજા આવે.
હુઈ જાઓ પછી ખાવા થાય એટલે આવો.
ના તે હુઈ જા.
હું તો ઊંઘે જ ને હવે ઉપર જઈને. ખાઈ લીધું દીદી? ખાઈ લીધું?
બહુ કઈ
શું બનાવ્યું
બટેકા લેટો.
લેટો બધા.
આમાં? હું
કશું નહીં તો
હમ
ચમચો લાવવો જ પડે, ના લાવું તો શું થાય? ડખો ના થાય.
પછી એ કરો પછી એમ કરતા લાઈન મેલ દે હારો.
દખો છે અહીંયા અહીંયા ના કરું, અહીંયા અહીંયા નહીં કરતો.
હાલે હજુ અમારે કાલ રાતે આમ કઈ વાંખે નહીં.
તે હું એ હમણાં જ વખત મેં કઈ તું ઉઠાડવા
તો ખાવાનું તો એટલે નક ના આવે.
કેટલા વાગે હતો ને? એટલે તો અલે કેટલું વહેલા ખાઈ લીધું આપણે તો ખરા ટાઈમ નહીં, કેટલું વહેલા ખાધું.
હવે આ 10 આજે વહેલા કેટલા વાગ્યા?
હા, તો હરાતા હતો અહીં. તો ગાઈસ, અમે જો 5 વાગી ગયા. કેટલા વાગે ઉઠો તો મમ્મી?
4 વાગે.
અને મેથી લેતા આવજે, મેથી ઉઠ્યું બતાવજે. આ તમને બગડી જઈ હતી
કાલ મોડી મેલી હતી તને જેવું થઈ ગયું.
મોરી પડી ને એટલે.
નથી મોણા એમને રાત દિવસ જોરી જોરી.
અરે મય બગડી જાય હતી રાતી.
ગાઈસ બોલો, 5 વાગી જાય, બોલો, ખબર ના પડે નહીં મમ્મી? ટાઈમ તો જતો રહ્યો, 5 વાગી જાય. પપ્પા તો બી આવે જ ત્યાં
હા.
આખી દિવાલ તેલ તેલ કરી.
પડી ગાડ્યો ને પાવ
ચમનું મેલ્યો તો?
ઓમનું તો
ઊભો જ હતો લ્યા, પણ પેલું હલ્યો ડબ્બો એટલે.
શાંતિ તો કોમ જ નહીં કરતો, બોલો.
હું પરી જવું શાંતિ કહું.
શાંતિ એટલે શાંતિ કરવાનું હોય,
એ ખબર હતી ઢોકણું ખુલ્લું રહે.
એ તો કોઈને ખબર ના હોય.
પેલું છે લે પેલું
તો આકડો ખુલ્લો નતો, ભોય પડ્યા પછી ખુલ્લું.
હા, ઢોકણું ખુલ્લું ના હોય યાર, ખુલ્લું હતું એ તું એ ચેવી વાત કરું ને યાર.
ફૂલ ભરેલું હોય ને એટલે ખુલ્લી જાય.
પાછળથી ઊંધું પસરવાનું ને એટલે
પથરાયો કેટલો બાટલો, તેલ તેલ કરી નાખ્યું.
ખુલ્લી જાય.
જો આટલો ઊંધી ઢોરાયું લાગે.
પેલા એને છે ને
આ ઢોળીનું હોય પડી ગયું તો એવું કરે કે અડધો ખાલી થઈ ગયું ચમ.
મોય ઈ કાઢે ડબ્બામાં બાટલો.
ના લે, ઉપર મેલેલો હતો.
તે એમ ચાલુ મેલો તો એમ કહું પૈસા લઈ લેજો ભાઈ, નેહલ જોડે તેલ દોરી એટલું હોય ને નેહલ પૈસા આલ દેજે,
નહીં, પૈસા જ નહીં.
50 રૂપિયા લેજો, 50 રૂપિયા તેલ ઢોળ્યું.
50 રૂપિયા આલ દે ભાઈ, તેલ દોરી 50 રૂપિયા આલ દો.
અત્યારે મોંઘવારી જેટલી વધી જાય છે અને તેલ ઢોળીને બેઠ્યો.
તાન ચલો 4 માણસ 4-5 માણસ ખાય એટલે તો નાખ્યું. હાલે હા કારી 4-5 જણા ખાય એટલું તેલ દોરીશ. હો દિવાલે લુખ્યું નહીં જાય.
લુખી પણ નહીં જતી.
ફેરથી એક બેનું પોતું ચોખ્ખું ચોખ્ખું પોતું બેનું કરીને આ તમારા બુને કાંડ કરે જોવા તમે આવતો નહીં.
નરેશ ના
આમાં ઢોરાઈ છે, ઢોરાઈ છે નહીં ને એનું કરવાનું તાર.
ઢોરાઈ ગયું ઢોરાઈ ગયું ના ચાલે, એ તો મને લાગે ઢોરાઈ ગયું ઢોરાઈ ગયું ચાલે એમ.
શું કરવાનું? હા, દાવ બાટલો લાવી દો તાન, તમારો હોય ઢોર્યો તાન એકલું ઢોરીએ નહીં ને હાલ.
તાન તાન વળી મારે તો લાવવાનો હતો,
લોટ અત્યારે ચાલે એવો હે ને, લોટ ચાલે એવો છે.
હા, અત્યારે તો પણ એનું કાલ પછી વહેલું મેળવાના જો પણ અત્યારે મેળવા દરે જાય
તમારે નહીં ચાલે
આટલો.
એ તમારે જોવાનું, તમને ખબર પડે, મને થોડી ખબર પડે. તાન આ ડાકા નહીં જાય, બગડી જાય ને પેલી 50 રૂપિયા બીજી લાવી પડે.
એ ભેગી નાખી દેવી પડે
નથી લે, કાલ જ પેલી ખોલી નથી બતાવતી.
પણ ભાઈ તાણે તાણે બનાવી દીધું હોય ને તો કશું ના થાય તો પણ.
શું કરવાનું?
પણ બકા આપણે મેરજ ના આવ્યું કામ શું કરે મેં. હા
એ તમે જો આજ તો બની જ ગયા એમ ને રોટલા,
આજ બની ગયા.
બની
પેલી મેથી તો નાખી દીધી, પણ બીજી મેથી લાઈન બનાવી દીધા.
તો મેથીના રોટલા ને એવું બનશે. અને હવે બધો આવે એટલે પછી જમવા બેસીએ, અંકિત આવે એટલે.
બધા ખાઈ અંકિતજી આવે તાને બધા
હા એટલે એ જ જતા બધા જમવા બેસીએ એમ આવે એટલે.
અને એલો ઓછું વપરાય ને બા એમ બોલ્યા કે બધા આવે પછી જમવા.
આજથી એ તો પહેલાથી એવું હોય.
કેમ કે આપતી કે
હું બોલો કારી? હા બ્લોગમાં જોઈ લેજે બરોબર કા.
આ જોઈ લેજો તા. તમે એમ કીધું કે બધો ખા આવે પછી ખાવા બે એવું બોલ્યા હતા.
હા રોટલા બને ને ભૂખ લાગી હે જ ને. તો અંકિતને તો ધાબુ ચેકિંગ થાય એટલે મોડું થાય અને બધા જમવા બે જાય. તમે જો મરસું મરચો અને મેથીના રોટલા.
મેથી રોટલા આ જો જે બનાવે, પેલી મેથી બગડી ગઈ પણ બીજી લાઈન બનાવી દીધા. અંકિત જો લે લોટ મેલી દો.
અંકિત અંકિતને એવું કોઈ વાત રાખો, એને કાલનો ઉપવાસ હતો અને ઊંઘ્યો નહીં.
હા,
50 રૂપિયા ખાઈ સાહેબ આવી ગયા.
ના, હું ઊંઘ સાહેબો કે ચેકિંગમાં આવીએ એવું થયું. તો લેવા તો આપણે ને થોડું ખાઈ લઈએ, ભૂખ તો લાગી જ છે, ખાવું પડશે. <laughs> અને જો બાર દાદી જમવા લીધું, ગોદરીની ખીચડી, રોટલો મેથીનો અને મરચો,
10 વાગે ખાધું હતું એટલે.
દૂધ.
દૂધ.
10 વાગે ખાધું છે એટલે ભૂખ લાગી છે.
હમ.
આ તો વેઠવાનું.